મહેફિલે રોનકુલ ઇસ્લામ ટ્રસ્ટ કઠોર દ્વારા આયોજિત હેલ્થ અવેરનેસ કેમ્પ, થેરાપી કેમ્પનું વિનામૂલ્યે આયોજન. સતત દસ દિવસ સુધી આ કેમ્પ ચાલ્યો અને કેમ્પમાં મોટી સંખ્યામાં દર્દીઓએ લાભ લીધો હતો. હવે જોઈએ સુરત કામરેજ AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. મહેફિલે રોનકુલ ઇસ્લામ ટ્રસ્ટ કઠોર દ્વારા આયોજિત હેલ્થ અવેરનેસ કેમ્પ થેરાપીનો ફ્રી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. પચીસ જુલાઈથી ત્રણ ઓગસ્ટ સુધી સતત દસ દિવસ સુધી કઠોર અને તેની આજુબાજુના ગામના લોકોએ આજે વિનામૂલ્યે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, તેનો લાભ લીધો હતો. કેમ્પનું ઉદ્ઘાટન કેનેડાથી પધારેલા આસિફ નાના અસ્માલ સાહેબે કર્યું હતું. રોનકુલ ટ્રસ્ટના હોદ્દેદારો તથા ટ્રસ્ટીઓએ આ કેમ્પમાં હાજરી આપી હતી. અશ્વિન ગોસ્વામી, રાહુલ ગોસ્વામી, હસ્તી ગોસ્વામી, મનીષા ગોસ્વામીનું ફૂલથી સ્વાગત કરવામાં આવ્યું હતું. ખાસ કરીને ઇસ્માઇલ શાહ, અસલમ શાહ, યુસુફ ઇસાક, મોહમ્મદ ખાલિક અસલામ, અશરફ રાંદેરી સાહેબ દ્વારા આ લોકોનું સન્માન કરવામાં આવ્યું હતું. દવાખાનાને ત્રણ એર કન્ડિશન આપનાર સુલેમાન સિદ્ધાર્થનું સન્માન આસિફ નાનાએ કર્યું હતું. યુસુફ ઇસાક સાહેબે પોતાના મરહુમ પિતા અયુબ ઇસાક અને કાકા અબુબકર મો ઇસાક સાહેબના ઈસાલે સવાબ માટે બે મશીન તથા ફરીદ રાણાએ એક મશીન સંસ્થાને ડોનેશન અર્પણ કર્યું હતું. કેમ્પમાં કુલ મળીને છસો સિત્તેર જેટલા દર્દીઓએ લાભ લીધો હતો. દરરોજ બસો પચાસની સરેરાશથી થેરાપીના દર્દીઓએ લાભ લીધો હતો. સમારંભના છેલ્લા દિવસે કેમ્પમાં સેવા આપનાર અશ્વિનભાઈ, રાહુલભાઈ, હસ્તી, મનીષા, રાજ, શ્વેતાનો આભાર સંસ્થાના ટ્રસ્ટી અયુબ ડોબાએ અને મોહમ્મદ હુસૈન રાંદેરીએ માન્યો હતો. પૂર્ણાહુતિમાં સુલેમાન દોબા સાહેબ, યોમિન શાહ, નિલેશ ગોહિલ સાહેબનું આમંત્રણ આપ્યું હતું. તેઓ આવ્યા, તેમનું સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. ખાસ કરીને કઠોરે મહેફિલ રોનકુલ ઇસ્લામ ટ્રસ્ટના હોદ્દેદાર ટ્રસ્ટીઓએ આવા કેમ્પનું આયોજન કરતા રહે તે બદલ તેઓને સુલેમાન દોબા સાહેબે બિરદાવ્યા હતા અને આવનારા દિવસોમાં બીજા ફ્રી કેમ્પનું આયોજન કરવામાં આવશે તેવું પણ AAMTAK TV NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું. દવાખાનાના સ્ટાફ અમીન પટેલનો પણ વિશેષ આભાર આ તકે માનવામાં આવ્યો હતો.